દિવાળી અને નૂતન વર્ષના પર્વ પર ભરૂચના ફૂલ બજારમાં તેજીનો માહોલ જોવા મળ્યો હતો. Golden બ્રિજ નજીક આવેલ ફૂલ બજારમાં મોટી સંખ્યામાં લોકો ફૂલ ખરીદવા ઉમટી પડ્યા હતા. પ્રકાશના પર્વ દિવાળીના તહેવારોની અદમ્ય ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ફૂલના બજારમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચમાં વિવિધ પ્રકારના ફૂલોનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આવતીકાલે નૂતન વર્ષની ઉજવણી કરવામાં આવશે, ત્યારે આજ રોજ ફૂલ બજારમાં ગ્રાહકનો ધસારો જોવા મળ્યો હતો. ગલગોટાના ફૂલ 100 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે, તો બીજી તરફ ગુલાબના ફૂલનું 250થી 300 રૂપિયા કિલોના ભાવે વેચાણ થયું હતું. નવા વર્ષના દિવસે લોકો નવા વસ્ત્રો પરિધાન કરી મંદિરે પ્રભુ દર્શન અર્થે જતા હોય છે. આ ઉપરાંત વાહનો, ઘરમાં પણ હાર ચઢાવતા, ત્યારે ફૂલના વેચાણમાં વધારો થયેલો જોવા મળી રહ્યો છે. ભરૂચના Golden બ્રિજ નજીક આવેલ ફૂલ બજારમાં લોકોની ચહેલપહેલ જોવા મળી હતી. વેપારીઓના જણાવ્યા અનુસાર આ વખતે પાછોતરા વરસાદના કારણે માર્કેટમાં ફૂલની અછત જોવા મળી રહી છે. જો કે નાસિક તરફથી ફૂલોની આવક ચાલુ છે. હાલ સુધી જોઈએ એવો માહોલ જામ્યો નથી, પરંતુ એક અંદાજ મુજબ 2 દિવસ દરમિયાન હજારો ટન ફૂલનું વેચાણ થશે.
મારું નામ લાલાભાઈ ફૂલવાલા છે. હું છેલ્લા 25 વર્ષથી ફૂલનો ધંધો કરું છું. આ સાલ જીએસટી દરની અંદર જે ઘટાડો થયેલો છે, એના હિસાબે વાહનોની ખરીદી થયેલી છે, લોકો એ કરે છે, એટલે ફૂલની માંગ છે, એટલે ઘરાકી ધીમે ધીમે ચાલે છે. ગોટા અવરેજ જે છે એ 70 રૂપિયા કિલો ચાલે છે, સેવન્ટી છે 200 રૂપિયા કિલો ચાલે છે, ગુલાબ 200 250 રૂપિયા કિલો ચાલે છે અને લીલીના ફૂલ જે બહારથી આવે છે નવસારીથી ને, એ લીલીના ફૂલ 1000-1200 રૂપિયા ચાલે છે.
હાલમાં ઘરાકીનો રિસ્પોન્સ?
ઘરાકીનું અત્યારે ધીમી ગતિએ ચાલી રહેલું છે, પણ સારું છે.